બે દિવસથી શહેરમાં પ્રવર્તતા ઉત્તર પૂર્વના ઠંડા પવનની અસરથી અમદાવાદના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. બુધવારે સવારથી શરૂ થયેલ ઠંડા પવનની અસરથી અમદાવાદમાં ઠંડીનો પારો ગગડીને 15.8 ડિગ્રીએ પહોંચ્યો હતો, જેના કારણે બુધવારે સિઝનનો સૌથી ઠંડો દિવસ સાબિત થયો હતો. હવામાન વિભાગના આંકડા અનુસાર સોમવારથી રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનને લઈને ઉત્તર પૂર્વથી તેમજ પૂર્વના ઠંડા પવનો શરૂ થયા છે, જેના કારણે અમદાવાદના મહત્તમ તાપમાનમાં 1 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં પણ 1 ડિગ્રીનો ઘટાડો થયો છે. સોમવાર અને મંગળવારે ઠંડા પવનની અસરથી દિવસે ગરમી અને સાંજ પડતા ઠંડકનો માહોલ રહ્યો હતો, પરંતુ મંગળવારે મોડી રાતથી ઠંડા પવનનું જોર ઘટતા તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના પગલે બુધવારે અમદાવાદનું મહત્તમ તાપમાન 29 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 15.8 ડિગ્રી નોંધાયું હતું. જો કે આગામી 24 કલાક બાદ શહેરનું તાપમાન ફરી વધવાની શક્યતા હોવાથી ઠંડીમાં ઘટાડો થવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ગત વર્ષે 2 ડિસેમ્બરે ઠંડીનો પારો 15.9 ડિગ્રીએ પહોંચી જતા ડિસેમ્બરની શરૂઆતથી શહેરમાં ઠંડીનો ચમકારો વધ્યો હતો. ગત વર્ષે 28 ડિસેમ્બરે સૌથી નીચું 12.1 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું.